આજે heart killer group, heart killer charitable trust દ્વારા સતત ઓગણત્રીસમા વર્ષની મા અંબેની સ્થાપના કરી અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ભક્તિભાવપૂર્વક એની સ્થાપના કરીએ છીએ અને અને નવ દિવસ માટે અને ખૂબ જ અ, સારી રીતે માં અમારી અ, આ આયોજનને સફળ બનાવે એવા સાચા ઉપદેશ સાથે મા અંબેને પ્રાર્થના સાથે અમે સૌ સર્વ ગ્રુપ મેમ્બરો અ, પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે દર વર્ષની કંઈક ને કંઈક કંઈક ને કંઈક હાર્ટ કિલર ગ્રુપ એના જે ચાહક વર્ગ જે છે એને સંતોષવા માટે કંઈક નવીન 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 લાવવાનો પ્રયત્ન કરે છે. એની અંદર આ વર્ષે હાર્ટ કિલર ગ્રુપ દ્વારા એક કદાચ એવું કહી શકાય કે આણંદની ગરબા પ્રેમી જનતાને ખૂબ જ આશ્ચર્યચકિત મૂકી શકાય એવા સરપ્રાઇઝીસ, ઘણા બધા સરપ્રાઇઝીસ લાવી લાવવા જઈ રહ્યું છે. અને જેમ દર વર્ષે પણ કદાચ પબ્લિક જે આ ગરબા રમે, અમને ખબર જ છે કે અહીંયા આગળ ગરબા રમવા માટે ઘણી બધી તકલીફ પડે છે અને પબ્લિકનો ધસારો વધતો જાય છે ડે બાય ડે. એમ હાર્ટ કિલર ગ્રુપ દ્વારા પણ વર- વર્ષો વર્ષ દરમિયાન ગ- ગરબાના રમ- રમવાના ગ્રાઉન્ડને ખૂબ જ વ્યાપ સાથે વધારવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ એકસો ને પચીસ બાય એકસો પચીસના ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કદાચ અ, એવું કહી શકાય કે આટલા સરાઉન્ડિંગ એરિયાની અંદર આટલું મોટું રમવાનું ગ્રાઉન્ડ કદાચ અ, કોઈ પણ આયોજક ગ્રુપ નહીં કરી શકતું હોય. અને અમે એ જ પ્રાર્થના કે સર્વ અ, આણંદની જનતા ખૂબ જ ઉત્સાહ સાથે રમે અને અ, મા અંબાની આરાધના સાથે અહીંયા આગળ પર ગરબા ઝૂમે. આભાર.